સુરતના વરાછા વિધાનસભા બેઠકના ભાજપાના ધારાસભ્ય કુમાર કાનાડી પોતાના લેટર બોમ્બને લઈને દબંગની છાથ ધરાવે છે અવારનવાર તંત્ર સામે ભાજપના જ ધારાસભ્ય હોવા છતાં લેટર લખતા હોઈ છે ત્યારે આ વખતે પોલીસ કમિશનરને ઉદ્દેશીને કુમાર કાનાડી લેટર લખ્યો છે જેમાં તેમણે ટ્રાફિક પોલીસ દ્વારા ખોટી રીતે રત્ન કલાકારો પાસેથી તોડ કરવામાં આવતા હોવાનો ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો છે ભાજપના ધારાસભ્ય શહેર પોલીસ પત્ર લખ્યો છે જેમાં ધારાસભ્ય કુમાર કાનાડીએ પોલીસ પર તોડ કરવાનો આરોપ મૂક્યો છે ટ્રાફિક પોલીસ રત્ન કલાકાર પાસે ખોટી રીતે તોડ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે જેમાં તેમણે નાના વરાછા અને સરથાના કામરેજ ટ્રાફિકની ક્રેન ચાલકો ખોટી રીતે ટોઈંગ કરી તોડ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે સર્કલ એક સરથાના પોલીસ સ્ટેશન વિસ્તારની ક્રેન નંબર એક દ્વારા ગેરકાયદેસર રીતે થતા વાહન ટોઈંગ બાબતે આરોપ લગાવવામાં આવ્યો હતો કાનાડી દ્વારા પત્રમાં લખવામાં આવ્યું છે કે વાહનોને ટોઈંગ કરીને અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવે છે તે વાહન ચાલકો પાસે તોડબાજી કરવામાં આવે છે જેના કારણે રત્ન કલાકારો અને નાના માણસો લૂંટાઈ રહ્યા છે જેથી પોલીસ કમિશનર આ બાબતે તાત્કાલિક ઘટતું કરશે તેમ કહેવામાં આવ્યું હતું ગતરોજ પોલીસ કમિશનર નિવૃત્ત થયા છે ત્યારે હવે નવા પોલીસ કમિશનર આવે તે પહેલા ચેલેન્જ શરૂ થઈ છે વરાછાની અંદર નો પાર્કિંગની અંદર વાહનો ઉપાડવા માટે ક્રેન ચાલે છે એમાં વિસ્તાર પ્રમાણે ક્રેનની ફાળવણી કરવામાં આવી છે ક્રેન નંબર એક કે ક્રેન નંબર બે તો એક નંબરની ક્રેન જે છે એ સરથાણાથી છે એ વિસ્તારમાં ચાલતી હોય છે અને બે નંબરની ક્રેન એ વરાછા રોડ પર હીરાબાગ કાપોદરા મીની બજાર એ વિસ્તારમાં ચાલતી હોય છે પરંતુ આ થોડા સમયથી મને એવી ફરિયાદો આવે છે કે અમારે ક્રેનના લોકો અમારી ગાડી લઈ જાય તો એ ગાડી લઈ જાય અને બોમ્બે માર્કેટ પાસે અમને બોલાવે છે વાહનો ત્યાં લઈ જાય છે તો મેં પૂછપરછ કરી કે બોમ્બે માર્કેટ કેમ લઈ જાય છે કારણ કે ક્રેન નંબર બે જે વાહનો લઈ જાય એનો પ્લોટ જુદો છે એ બરાબર છે પણ આ એક નંબરની ક્રેન જે છે એ લસકાણા કામરેજ સરથાણા બાજુની છે તો એ ક્રેન વરાછામાં બે નંબરની જે ક્રેન છે ત્યાં ચાલે છે એટલે વરાછા રોડ ઉપર મારા વિસ્તારની અંદર જે ક્રેન ગેરકાયદેસર ચાલે છે જેનો અધિકાર નથી એ લોકો ત્યાં ક્રેન લઈને આવે છે વાહનો ઉપાડી જાય છે અને ત્યાં બોલાવે છે ને બોલાવ્યા પછી ત્યાં પૈસા લેવામાં આવે છે એટલે મેં કમિશનરના ધ્યાન પર આ વિષય પર મૂક્યો છે કે જે વિસ્તારમાં જે ક્રેનો ફાળવી છે ત્યાં ચાલવી જોઈએ તેની જગ્યાએ બધી ક્રેન વરાછામાં ચાલે અને વરાછામાંથી વાહનો ઉપાડી લેવામાં આવે છે એટલે મને એવું લાગે છે કે વરાછા રોડના વિસ્તારને ટાર્ગેટ કરીને તમામ ક્રેનો વરાછામાં ચાલે અને ત્યાંથી વાહન વાહનો ઉપાડીને મોટા પ્રમાણમાં દંડ વસૂલવામાં આવે છે અથવા તો સ્લીપ નહીં આપીને તોડબાજી કરવામાં આવે છે એ બંધ થવું જોઈએ આ મારી માગણી છે રિપોર્ટર હિતેશ પ્રજાપતિ જનાદેશ ન્યૂઝ સુરત